આ જે સંકલ્પ છે એ કેવો છે? શુદ્ધ છે, પણ છતાંય અંતવાળો છે. કે કરતા અનંત અને સંકલ્પ એનો અંતવાળો, પણ છતાંય જગતની રચના એ સંકલ્પથી કરી શકે અને આપણે ન કરી શકીએ. આપણે નાનું ઘર બનાવી શકીએ, ફ્લેટ બનાવી શકીએ, મોટા એપાર્ટમેન્ટો બનાવી શકીએ. કદાચ આ અહીંયા ઘણા બિલ્ડરો છે એ એક એક હારે હજાર હજાર, પાંચ પાંચ હજાર ફ્લેટ બનાવી શકે, સોસાયટી મોટી પાડી શકે, પણ એમાંથી કોઈ પૃથ્વી ન બનાવી શકે. આપણે સુરતની અંદર બધા જ ભેગા થાય કોન્ટ્રાક્ટરો કે પછી આખી દુનિયાના ભેગા થાય અને એમ કે સિમેન્ટ ને બેમેન્ટ ને બધું લાવીને લોખંડની અમારે નવી પૃથ્વી બનાવીશ, તો એમાં એનો સંકલ્પ ચાલે નહીં. એ પક્ષમાં એ અધૂરા કહેવાય. એમ આ બ્રહ્માંડ જે છે એને બનાવી અને એમાં નિરંજન, આદ્યશક્તિ અને ત્રણ ગુણ મૂકી શકે એવા કરતા અનંત બ્રહ્માંડ બનાવી શકે, તો એના પક્ષની અંદર બાકીના બધા દેવો પણ અધૂરા કહેવાય. જેમ આપણે શરીર બનાવ્યા પછી અંશ આવ્યો છે, તો આપણે શરીરના વિષયમાં કશું જ જાણતા નથી. અહીંયા કેટલાય શરીરના જ્ઞાતાઓ, વૈજ્ઞાનિકો, શરીર વિશે સંશોધન કરનારા, કેટલાય ડૉક્ટર થયેલા હોય એવા શરીરના વિષયની અંદર હજી કશું જ જાણતા નથી.